એક વિદ્યાર્થીનો ક્વેશ્ચન હતો કે આવી રીતે ગોળાકાર ટાંકો છે, એમાં કેટલું પાણી સમાય? તો એની હાઇટ કેટલી આપેલી છે? 10 ફૂટ આપેલી છે, 10 આપેલી છે. આ ગોળાઈ આપેલી છે અહીંયા 28 ફૂટ છે. તમારે કરવાનું શું? વર્તુળનું જે સેન્ટર પોઈન્ટ હોય ત્યાંથી ત્યાંની કોઈ પણ એક બાજુમાં જોઈન્ટ કરી દેવાનો, અથવા ડાયરેક્ટ અહીંયાથી જોઈન્ટ કરો, કોઈ પણ જગ્યાએથી જે આપણે તમે જોઈન્ટ કરશો શું મળશે? 28 મળે છે. તો આપણે લેવાના છે કેટલા? એના અડધા. અહીંયા લઈ લો 14. હવે કરવાનું શું? તો સૂત્ર છે પાઈ આર સ્ક્વેર એચ. તો ડાયરેક્ટ 22ના છેદમાં 7 ગુણ્યા આર એટલે કે ત્રિજ્યા જે 14 માપ આવે છે, 14ને બે વખત લખી દો, 14 ગુણ્યા 14, ઊંચાઈ 10 છે, અહીંયા 10 કરી દો. તમારે કરવાનું શું? 22 ગુણ્યા 14 ગુણ્યા 14 ગુણ્યા 10 કરવાના, જવાબ આવે છે એના ભાગાકાર કરી દેવાનો 7 જોડે. તો ભાગ છેદ ઉડાડીએ તો 7 ગુણ્યા 2 14 થાય, 22 ગુણ્યા 2 44, 44 ગુણ્યા 14 કરો, પછી 10 જોડે ગુણાકાર કરો, જવાબ મળશે તમને 6160. આને શું કહેવાય? ઘન ફૂટ. હવે એક ઘન ફૂટ હોય તેની અંદર 28.31 લીટર પાણી સમાય. તમારે આ બંનેનો કરી દેવાનો ગુણાકાર, જે જવાબ આવે એનો ગુણાકાર 28.31 જોડે કરો, જવાબ મળશે 1,74,389 લીટર. તો આટલામાં આપણો ટાંકો છે, એની અંદર આટલું પાણી સમાય.